મસાલો નાખી દો.
હમ તો ગાઈસ, આપણે હવે અહીં કરી લઈએ ટેસ્ટ. તો એવું બન્યું છે કે આપણે ચાખી લઈએ.
આ એક વસ્તુ
So guys, good morning, welcome back to my vlog. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત. તો ગાઈસ, આપણે અત્યારે ઉઠી ગયા છે. ચાલો તો આપણે બ્રશ કરીને પછી મળીએ ગાઈસ. તો ગાઈસ, આપણે બ્રશ કરી લીધું છે, તો આપણે ચા પાણી પી લઈએ. તો ગાઈસ, હવે આપણે અહીંયા ચા પાણી પીને થઈ ગયા છે રેડી. તો વિડીયો એન્ડ તક જજો અને કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, હવે વાગી ગયા સવા આઠ જેવું થઈ ગયું છે. ચાલો આગળ જજો, મળીએ આગળ. ગાઈસ, હું જઈ રહ્યો છું ગામમાં ખજૂર લેવા. તો મારે લેવાનો હતો ખજૂર, તો હું હવે જઈ રહ્યો છું ખજૂર લેવા. ચાલો હવે આપણે ડાયરેક્ટ ત્યાં મળીએ.
તો ગાઈસ, આપણે આવી ગયા લીમડા ચોક. તો મારે અહીંથી લેવાનો છે ખજૂર, તો ચાલો હું લઈ લઉં, પછી જોઈને જઈએ આપ.
હમ આના શું છે? એટલે પોચો આવે એ આવવાનો. હા, એ આવે. તો ગાઈસ, હવે આપણે અહીંયા ખજૂર લઈ લીધો છે. હવે આપણે સીધા જઈએ છીએ ઘરે. ચાલો.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના આઠ. તો આજે અમારે અમારા માસીના ઘરે જમવાનું હતું, તો ત્યાં ઢોસાનો પ્રોગ્રામ છે, તો હું આવ્યો.
તો ગાઈસ, હું જઈ રહ્યો હતો ઢોસાની ચટણી લેવા. તો ચાલો આપણે સીધા મળીએ ત્યાં.
તો ગાઈસ, આપણે હવે સીધા આવી ગયા છે ઢોસાવાળાની રેકડીએ. તો તમે જોઈ શકો છો, આ મામા દેવવાળો રસ્તો છે, તેની જ બાજુમાં આ ભાઈની રેકડી છે. એકવાર જરૂર ખાવા તમે પણ આવજો. તો મારે તો ખાલી લેવાની હતી ચટણી, તો આપણે હવે અહીંયા લઈ લઈએ ચટણી, કેમ કે ઢોસા તો આપણે આજે મારા માસીના ઘરે બનાવશે, તો અહીંયા આપણે જમવાના છે. તો આપણે ખાલી લેવાની હતી ચટણી. તો ચાલો હવે આપણે અહીંથી લઈ લઈએ ચટણી.
તો ગાઈસ, આપણે અત્યારે લઈ લી છે ઢોસાની ચટણી. તો ચાલો હવે આપણે સીધા જઈ રહ્યા છે આગળ.
તો ગાઈસ, કંઈક આ રીતનો છે, તમે જોઈ શકો છો.
આ જો પેલાથી જ ઉપડી જાય હો, જો.
હમ ચોટી જતો ને અમુક ટાઈમ પેલા.
થયો નથી, થયો નથી તોય ઉતરી ચડી જાય ડાયરેક્ટ.
હમ અમુકમાં ચોટી જતો હોય,
પ્રેમથી હોવું જોઈએ.
અમુકમાં ચોટી જતો હોય.
મસાલો નાખો છો.
હમ તો ગાઈસ, હવે અહીંયા આવી ગયો છે મસાલો, તમે જોઈ શકો છો ઢોસામાં. હમ તો ગાઈસ, હવે જોઈ શકો છો આપણો ઢોસા થઈ ગયો છે તૈયાર. હવે આપણે ખાવા માટે છે રેડી. તો ચાલો તમે પણ બધા ખાવા. તો ગાઈસ, જોઈ શકો છો કે આ રીતનો બન્યો છે. તો ગાઈસ, આપણે હવે અહીં કરી લઈએ ટેસ્ટ. તો કેવું બન્યું છે તે આપણે ચાખી લઈએ ને પછી તમને કહું કેવો ટેસ્ટ. તો ગાઈસ, ચાલો તમે પણ ખાવા.
લાગી ગઈ.
એક નંબર બન્યો છે.
તો ગાઈસ, આપણે તો આજે એટલા પસંદ આવી ગયા ને ઢોસા, તો હું તો આજે એક હારે ચાર પાંચ ઉલાડી ગયો. તો કોને કોને આ રેસીપી ઘરે ટ્રાય કરી છે ઢોસાની તે પણ કમેન્ટમાં જણાવજો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો. ચાલો મિત્રો, આપણે હવે ફરી મળીએ નવા બ્લોગ સાથે અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો, બાય બાય.